નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી સંદર્ભે. દર વર્ષે પહેલી સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ તેની ઉજવણી થઈ રહી છે. ત્યારે આ ઉજવણીની થીમ શું છે, રાષ્ટ્રીય પોષણ માસની થીમ શું છે, કેવા પ્રકારની પ્રવૃત્તિઓ હાથ ધરવાની છે, આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ શું ભૂમિકા ભજવવાની છે, સાથે જન આંદોલન ડેશબોર્ડ ઉપર કઈ રીતે એન્ટ્રી થશે તેવી તમામ માહિતી આજના વિડીયોમાં સમજીશું. તે પહેલાં તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ખાસ કરી લેશો, કારણ અમે આંગણવાડી સંબંધિત માહિતી ખૂબ મહેનત દ્વારા આપના સુધી લાવીએ છીએ. ઓકે, આપ સૌ જાણો છો કે પોષણ અભિયાન સગર્ભા સ્ત્રીઓ, ધાત્રી માતાઓ, કિશોરીઓ અને છ વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં આરોગ્યની સ્થિતિ સુધારવાનો પ્રયાસ કરે છે. મિશન સક્ષમ આંગણવાડી અને પોષણ ટુ પોઈન્ટ ઝીરો એક સંકલિત પોષણ સહાયક કાર્યક્રમ છે કે જે આંગણવાડીની સેવાઓ સગર્ભા માતા, ધાત્રી માતા, બાળકો અને કિશોરીઓ માટેની યોજના અને પોષણ અભિયાનને માર્ગદર્શિત કરે છે. પોષણ અભિયાન ઈચ્છિત ધ્યેય હાંસલ કરવા માટે વ્યક્તિગત અને સામુદાયિક સ્તરે કાર્યો કરે છે. ચાલુ વર્ષ પોષણ માસની ઉજવણી પહેલી સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં તમામ વિભાગો સાથે સંકલન કરીને ઉજવવામાં આવે છે. પોષણ અભિયાન વર્ષ બે હજાર સત્તર અને અઢારમાં શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારથી આજ દિન સુધી કુલ છ પોષણ માસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં વિવિધ મંત્રાલયો અને વિભાગોએ ઉત્સાહપૂર્વક ભાગીદારી નોંધાવી છે. આજ દિન સુધીમાં કુલ છ પોષણ માસની સમગ્ર દેશમાં સફળતાપૂર્વક ઉજવણી કરવામાં આવી છે, જેમાં જનતાઓએ સારો એવો પ્રતિસાદ પણ આપેલો છે. ભારત સરકાર શ્રી દ્વારા ચાલુ વર્ષ બે હજાર ચોવીસ અને પચીસના સપ્ટેમ્બર માસમાં સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ઉજવણીમાં નિશ્ચિત થીમ પર ધ્યાન કેન્દ્રિત કરતી વિવિધ પ્રવૃત્તિઓ કરવાનું સૂચિત કરવામાં આવેલું છે, જે માટે ભારત સરકાર શ્રી દ્વારા પ્રવૃત્તિ કેલેન્ડર પણ મોકલી આપેલું છે.
જેમાં છ થીમ નિશ્ચિત થયેલી છે. જેમ કે પ્રથમ એનિમિયા, બીજા નંબરે વૃદ્ધિ દેખરેખ, ત્રીજા નંબરે પૂરક આહાર, ચોથા નંબરે પોષણ ભી પઢાઈ ભી, પાંચમા નંબરે સુશાસન, પારદર્શિત અને કાર્યક્ષમ સેવા પહોંચાડવા માટે ટેકનોલોજીનો ઉપયોગ અને છઠ્ઠા નંબરે સર્વગ્રાહી પોષણ. એમ નિશ્ચિત થીમ સાથે નિશ્ચિત પ્રવૃત્તિઓ કરવાનું માર્ગદર્શન આપવામાં આવેલ છે. પોષણ માસની પ્રવૃત્તિઓમાં ગ્રામ પંચાયતો, શહેરી સ્થાનિક સંસ્થાઓ, સમુદાયો, દરેક લોકો સહભાગી થાય તે માટેની વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવાની રહેશે. આંગણવાડી કાર્યકર બહેનોએ કેવા પ્રકારની પ્રવૃત્તિ કરવાની છે તે ચાર્ટ દ્વારા સમજીએ. અહીં તમે જોઈ શકો છો, વિભાગ દ્વારા રજૂ થયેલું કેલેન્ડર છે, જેમાં આપણને થીમ અને તેની એક્ટિવિટી જોવા મળી રહી છે. અહીં આપણે ગુજરાતીમાં તેને કન્વર્ટ કરેલું છે અને જોઈએ છે આ પ્રથમ અઠવાડિયું છે. પ્રથમ અઠવાડિયાની અંદર પહેલી તારીખથી સાત તારીખ દરમિયાન આ પ્રકારની પ્રવૃત્તિ કરવાની છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. એ વિડીયો સ્ટોપ કરીને ત્યાંથી સ્ક્રીનશોટ લઈ શકો છો. આ ઉપરાંત એ માહિતી એક્સેલ સ્વરૂપે જોઈતું હશે તો તમે મારી વાત પરિવાર ટેલિગ્રામ ચેનલમાંથી પણ એ એક્સેલ શીટ મેળવી શકો છો. એ તમે અહીં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, ત્યાંથી ટેલિગ્રામની અંદર તમે જોઈન થશો અને એક્સેલ શીટ મેળવી લેશો. તો આ પ્રકારે તમે જોઈ શકો છો, એ મહિનાનું આયોજન છે એ તમારી સ્ક્રીન ઉપર અહીંયા જોઈ શકાય છે. તો એ પ્રવૃત્તિ તમારે હાથ ધરવાની છે. આ તમામ પ્રવૃત્તિઓ છે એનું જન આંદોલન ડેશબોર્ડ ઉપર આપણે એન્ટ્રી પણ કરવાની હોય છે. દર વર્ષે આપણે એન્ટ્રી કરતા આવીએ છીએ. ચાલુ વર્ષે પણ જન આંદોલન ડેશબોર્ડ પર આપણે એન્ટ્રી કરવાની છે. કઈ રીતે થશે હવે એ એન્ટ્રી સમજીએ.
પોષણ માસની એન્ટ્રી કરવા માટે આપ ગૂગલમાં જશો. ગૂગલની સર્ચ બારમાં તમારે લખવાનું છે પોષણ અભિયાન. તેવું લખીને સર્ચ આપો છો તો તમારી સામે સૌથી પહેલાં આ પ્રકારની લિંક આવે છે, જે છે પોષણ અભિયાન ડોટ જીઓવી ડોટ ઇન. એના ઉપર તમે ક્લિક આપો છો તો જન આંદોલન ડેશબોર્ડ ઉપર આપ આવી જશો. અહીં તમારી સામે ત્રણ ડોટ છે, આ ત્રણ ડોટ ઉપર તમારે ક્લિક આપવાનું છે. ક્લિક આપો છો તો અહીં તમે બ્લુ કલરમાં ડેટા એન્ટ્રી એવું આવી જશે. ડેટા એન્ટ્રી ઉપર તમે ક્લિક કરશો ત્યાં તમારે યુઝર નેમ અને પાસવર્ડ છે એ નોંધવાનો રહેશે. આ યુઝર નેમ અને પાસવર્ડ તમને ઘટક કક્ષાએથી મળી રહેશે. જેવું તમે યુઝર નેમ અને પાસવર્ડ નોંધો છો તો આ પ્રકારનું ફોર્મ તમારી સામે ખુલીને આવે છે. અહીં ગ્રુપ છે ત્યાં એની જાતે જ આવી જશે. થીમ છે એ તમારે સિલેક્ટ કરવું પડશે. ઓર્ગેનાઇઝર છે એ એની જાતે આવી જશે. લેવલ છે એ તમે બ્લોક લેવલે એન્ટ્રી કરતા હશો તો એ સિલેક્ટ કરશો અને આંગણવાડી કક્ષાએથી કરો છો તો એ ડબલ્યુ સી સિલેક્ટ કરશો. અહીં એક્ટિવિટી સિલેક્ટ કરીશું.
ડેટ આવશે. અહીંયા આપણા લાભાર્થીઓ જે એમાં હાજર રહ્યા છે એ નોંધીશું. અહીં ડિસ્ક્રિપ્શન છે, જ્યાં વિષયને અનુરૂપ લખાણ તમે લખી શકો છો. એ બધું કર્યા પછી એને સૌથી છેલ્લે સબમિટ બટન ઉપર તમે ક્લિક આપો છો તો એ તમારી એન્ટ્રી પૂરી થશે. અહીંયા આપણે એક એન્ટ્રી કરીને જોઈએ. સૌથી પહેલાં તમે અહીંયા થીમ સિલેક્ટ કરો છો તો આ વર્ષ, ચાલુ વર્ષ બે હજાર ચોવીસની અંદર કુલ આઠ થીમ આપણને જોવા મળે છે. આ આઠે આઠ થીમની કુલ મળીને અઠ્ઠાવન એક્ટિવિટી છે. તમે જે દિવસે જે પ્રવૃત્તિ કરો છો તે તમારે અહીંયાથી થીમ સિલેક્ટ કરી, એક્ટિવિટી સિલેક્ટ કરી, તારીખ નોંધી, લાભાર્થી નોંધી સબમિટ કરી શકો છો. ઓકે, અહીં ઉદાહરણ તરીકે એનિમિયા ઉપર તમે થીમ સિલેક્ટ કરો છો તો એનિમિયા થીમની અંદર સિલેક્ટ કર્યા પછી તમે આવો બ્લોક ઉપર, એડબ્લ્યુસી ઉપર, એડબ્લ્યુસીમાંથી તમારે તમારું આંગણવાડી પસંદ કરવાનું અને અહીંયાથી તમારે એક્ટિવિટી છે એ પસંદ કરી લેવાની. જેમ કે એનિમિયા છે, અહીંયા એડબ્લ્યુસી સિલેક્ટ કરીશું, આંગણવાડી સિલેક્ટ કરીશું, એક્ટિવિટી ઉપર તમે જેવું ક્લિક આપો છો તો એક્ટિવિટી ખુલી આવશે. જે પ્રથમ થીમ છે એનિમિયા, એ થીમની કુલ નવ એક્ટિવિટી છે. એથી આગળ તમે જોશો તો અહીં તમારે એક્ટિવિટી પસંદ કરવાની છે. માની લો લેશો કે એનિમિયા કેમ્પ તમે યોજો છો એ, અને ડેટ છે તો એ આજની આવશે, ડેટ ટુ એ પણ આજની આવશે. અહીં તમારે નોંધવાના છે કેટલા લાભાર્થીઓ હાજર રહેલા, કેટલા ગર્લ્સ અને કેટલા બોયઝ એ અનુલક્ષીને. ઓકે, તો આ પ્રકારે આપણે લાભાર્થી નોંધી દીધા છે. અહીં અહીં ફોટો સિલેક્ટ તમે કરી શકો છો. અહીંયા બ્રાઉઝર પર જેવું તમે ક્લિક આપો છો તો તમારી સામે ફોટો જે છે એ આવશે. જે વિષયને અનુરૂપ તમે આજની કાર્યક્રમની પ્રવૃત્તિ કરી હશે એનો ફોટો સિલેક્ટ તમારે કરવાનો છે અને નોંધવાનો છે. યસ, આપણે ફોટો સિલેક્ટ કરી લીધો છે. હાલ નથી કર્યો પણ એ તમે કરી દેશો. જો આપ બે એમબીથી નીચેનો ફોટો હશે અહીં સબમિટ થશે. ચલો, અહીંયાથી આટલું કરી દીધા પછી તમે અહીંયાથી સબમિટ ઉપર ક્લિક આપો છો. યસ, અહીં સબમિટ ઉપર જેવું ક્લિક આપો છો તો એન્ટ્રી સક્સેસફુલી થઈ જશે. યસ, તો આ પ્રકારે તમે ચાલુ માસમાં એન્ટ્રી કરી શકો છો. હાલ સમસ્યા એ છે કે રોજની કેટલી એન્ટ્રી થઈ શકે. હાલ પાંચ એક્ટિવિટીની જ એન્ટ્રી તમે કરી શકો છો. કુલ પાંચ એન્ટ્રી કરો છો, એથી આગળ એન્ટ્રી છે હાલ પૂરતું થઈ શકતું નથી. શક્ય છે કે અગાઉ આપણને એ ટાઈમ લિમિટ છે એ વધારવામાં આવે, એ સંખ્યા વધારવામાં આવે કે તમે રોજની વીસ, પચીસ, પચાસ એન્ટ્રી કરી શકો, પણ હાલ તમે એક જ કેન્દ્ર એ પાંચ જ એન્ટ્રી થઈ શકે છે. તો આ હતી વાત જન આંદોલન ડેશબોર્ડ ઉપર એન્ટ્રી કરવા સંદર્ભે.
તો આ મુજબ આપણે જન આંદોલન ડેશબોર્ડ પર એન્ટ્રી કરવાની હોય છે. આશા રાખીએ છીએ વિડીયો દ્વારા આપણે સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી સંદર્ભેની તમામ નાની નાની માહિતી છે એ મેળવી છે. ફરી મળીશું આવી જ કંઈક માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.